પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ અમૃત પુષ્પ લેવા માટે આવ્યા છે અને કોના માટે લેવા આવ્યા છે અને શું તકલીફ હતી એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ખોડાભાઈ સોલંકી, મોટા ભેલા.
ગામ? હવે કોના માટે તમે લઈ જાઓ અમૃત પુષ્પ?
આમાં ઘરનાને.
હા, શું તકલીફ હતી?
બે પગની ઢીચણ દુખતા હતા, કાંટ ઢાંકણી એમ બે.
હા, અને કમર?
કમર.
અને બે આખા પગ દુખતા હાથરથી માંડીને?
હા હા, નસું.
કેટલા સમયથી?
એ 10-12 વર્ષ થયા.
10-12 વર્ષથી. એમાં શું શું કર્યું હતું?
હા, એમાં બધી દવા બધી લીધી હતી, ફોટા પડાવ્યા ને દેશી ને કેટલું કર્યું હતું, ઘણી જગ્યાએ લીધી તો ફેર પડ્યો નહીં.
એમાં કે હા, પછી અહીંથી આપણે અત્યારે 2 મહિના જેવું થયું, અંદાજે 2 મહિનાની આસપાસ.
હમ. હમ. હા, 2 મહિના.
તો અત્યારે કેટલો ફરક છે?
અત્યારે 70-75% ફેર પડી ગયો.
75% ફરક છે.
75%, હા.
અને એક્યુપ્રેશર માટે આવતા હતા, હવે એક્યુપ્રેશરની જરૂર અને કામ બધું કરી શકે હવે?
હા, નથી. હા, બધું બધું કરે છે.
બેહે, ઉઠવામાં કાંઈ કમ્પ્લીટ?
બે ઉઠવામાં પગ વાળી ગયા. કમ્પ્લીટ.
પગ તો આપણે કાંઈક પહેલા દિવસે જ વાળી દીધો હતો ને?
હા, એ હા, વળતો નહીં.
પલોઠી ના વળતી, એ તો રેડી થઈ ગયો ને હવે?
હમ. હા હા.
કાંઈ વાંધો હવે?
ના, એમાં કાંઈ તકલીફ નથી.
અને કામ કરી શકતા પહેલાં કાંઈ બેસી શકતા?
ના, બેહી ન શકતા ને, મેન તકલીફ એ હતી, હાલી ન શકતા તો થાકી જતા, હાલી ન શકતા, પગ વળતો નહીં.
હા હા હા, હવે
ના, હવે 75% જેવું ફેર પડી ગયો.
હાલી શકે, બેસી શકે?
હા, બધું ઘરનું બધું કામ કરે છે.
પગમાં દુખાવો ક્યાંય?
ના, એ દુખાવો બંધ થઈ ગયો.
હવે ઘરનું કામ કરે છે ત્યારે તમે હમણાં કીધું હતું કે બહુ કામ કરે તો કમરમાં દુખાવો જરાક.
હા હા, એ કોઈ કપડાં બધા ધોયા કે ઓલું બેઠા રહે ને તો કમરમાં જરાક.
હા, તો એ થાકનો ટૂંકમાં અને ઉંમરના હિસાબે એટલું કામ કરીએ તો એટલું દુખે, પણ તોય છતાં એ હજી હરવે હરવે થઈ જાય.
હા, બીજું. હા.
હજી તો આપણે 2 જ મહિના થયા, હજી 1 મહિનો બાકી છે, બરાબર? બીજાને શું કહેવા માગો?
ના, આ કરાય, અહીંયા મુલાકાત લેવી જોઈએ. બધે ફરી આવ્યા હોય તો અહીંયા એકવાર આવવું જરૂર છે, તો ખબર પડે.
અને તમે 15 વર્ષમાં લગભગ 10-12 વર્ષમાં બધે ફરી લીધું હે?
હા, ઘણી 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 જગ્યાએ જઈએ.
અને પૈસા કેટલા બગાડ્યા?
પૈસા ઘણા બગાડ્યા.
અને અહીંયા આપણે પૈસાનો ખર્ચો કાંઈ કેટલો?
ના.
નોર્મલ, બરાબર?
હા, નો નો. બસ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.